આપ સર્વને પ્રભુ ઈસુના નામમાં પ્રેમી સલામ સલામ. આજનો વિષય છે કે પ્રભુ ઈસુ પર આપણે વિશ્વાસ કરીએ છીએ તો શા માટે વિશ્વાસ કરીએ છીએ? હું અને તમે પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરીએ છીએ તો શા માટે આપણે પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરીએ છીએ? એવું કયા કારણો છે કે જેને લઈને હું અને તમે પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરીએ છીએ? એવા 7 કારણો છે આપણી પાસે આજે. આજના સંદેશમાં એવા 7 કારણો વિશે આપણે શીખવાના છે કે જેને લઈને આપણે પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરીએ છીએ. વિશ્વાસ એટલે કે કોઈ પણ વ્યક્તિ માટે યા કોઈ પણ બાબત માટે આપણને જેના માટે ભાવ હોય, જેને માટે આદર હોય, જેને માટે સન્માન હોય અને જેને માટે કંઈક આપણે આશા રાખી હોય, એ આપણો વિશ્વાસ છે. ચોથા મુદ્દાની અંદર આપણે જોઈએ પ્રેરિતોના કૃત્યો, તેનો 10મો અધ્યાય 43થી લઈને 44 બે વચનો વાંચીએ. લખ્યું છે 43મા વચનમાં 10મા અધ્યાયના, તેને વિશે સગળા પ્રબોધકો સાક્ષી આપે છે કે જે કોઈ તેના પર વિશ્વાસ કરે છે તે તેના નામથી પાપની માફી પામશે. 44મું વચન કહે છે, પિત્તર એ વાતો કહેતો હતો એટલામાં જે લોકો વાત સાંભળતા હતા તેઓ સર્વના ઉપર પવિત્ર આત્મા ઉતર્યો. તાળી પાડી આપણે, હાલેલુયા. અગાઉના વચનમાં આપણે ત્રીજા મુદ્દામાં જોયું કે જે લોકો લગાતાર દુર્વાસનામાં અને બુરાઈમાં છે તેઓ જલ્દીથી પ્રભુ ઈસુ પર વિશ્વાસ નથી કરતા, પણ જેઓ નમ્ર ભાવના છે, વિશ્વાસયોગ્ય જીવન જીવે છે, સારું સૌમ્ય અને પ્રમાણિક જીવન જીવે છે, એમને માટે પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરવો આસાન બની જાય છે. અને જ્યારે ચોથા મુદ્દામાં જોઈએ છે આપણે કે જ્યારે તેઓ વિશ્વાસ કરે છે પ્રભુ ઈસુ પર તો શું બેનિફિટ એમને થાય છે, શું ફાયદો થાય છે? પહેલો ફાયદો એ થાય છે કે સગળા પ્રબોધકો પ્રભુ ઈસુ વિશે એ વાતની ખાતરી અને સાક્ષી આપે છે કે પ્રભુ ઈસુ ઉદ્ધાર કરતા છે. અને એ વાત પર વિશ્વાસ કરીને જ્યારે આપણે પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરીએ છીએ તે લખ્યું છે, જે કોઈ તેના પર વિશ્વાસ કરે છે તે તેના નામથી શું પામે છે? પાપની માફી પામે છે. ચોથો મુદ્દો તમામ લોકો માટે બહુ મહત્વનો છે, કેમ કે પાપની માફીને માટે લોકો વલખા મારે છે, અહીં તણી ભાગે છે, પણ આપણા માટે આસાન થઈ ગયું. હું ને તમે પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરીએ છીએ એટલે આપણને પાપની માફી મળે છે. ફક્ત પાપની માફી જ મળે છે? ના, હજી કંઈ વધારાનું પણ બેનિફિટ મળે છે. લખ્યું છે 44મા વચનમાં લખ્યું છે કે તેઓ સર્વના ઉપર પવિત્ર આત્મા ઉતર્યો. તાળી પાડી આપણે, હાલેલુયા. ઉતર્યો અને મળ્યોમાં થોડો ફરક છે. મળ્યો એટલે કાંઈ વગર ખોળીએ પણ આપણને એક વસ્તુ મળી જાય છે. રસ્તે ચાલતા ચાલતા કોઈને કાંઈ 10 રૂપિયા, 50 રૂપિયા, 100 રૂપિયા મળી ગયા, તો એણે કલ્પનાય નહોતી કરી અને એને મળી ગયું. પણ ઉતરવાનો મતલબ વિશેષ રીતે, વિશેષ હેતુથી આપણા પર આવે ત્યારે એ ઉતરેલું કહેવાય. પવિત્ર આત્મા તમારા જીવનમાં તમારી સુરક્ષા માટે, તમારા જીવનમાં શાંતિને માટે, તમારા પાપની માફી પછીના જે આત્મિક જીવનમાં વૃદ્ધિ કરવાને માટે, તમને દોરવણી આપવાને માટે, તમને માર્ગદર્શન આપવા માટે, લગાતાર તમને સારું શિક્ષણ આપવા માટે પવિત્ર આત્મા કાર્ય કરે છે. અને એના માટે બાઇબલમાં લખ્યું છે તે આપણે વાંચી લઈએ તો પવિત્ર આત્મા આવશે તો આપણે જોઈએ કે શું થાય છે. જ્યારે પવિત્ર આત્મા આવે છે ત્યારે યોહાને લખેલી સુવાર્તા 14મો અધ્યાય અને 26મું વચન કહે છે, પણ સંબોધક એટલે પવિત્ર આત્મા, જેને બાપ મારે નામે મોકલી દેશે, તે તમને બધું શીખવશે અને જે જે તમને મેં કહ્યું તે બધું તે તમારા સ્મરણમાં લાવશે. આપણને જીવન જીવવાની દોરવણી આપે છે. સારા જીવનમાં આગળ વધવા માટે પવિત્ર આત્મા તમારો શિક્ષક બની જાય છે, તમારો માર્ગદર્શક બની જાય છે. ક્યારે એ બને છે? જ્યારે તમે પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરો છો. તાળી પાડી આપણે, હાલેલુયા. ચોથા મુદ્દાનું આપણે એક વચન વાંચીએ, પહેલો કરિંથી તેનો 12મો અધ્યાય અને તેના બીજા ત્રીજા વચનને વાંચીએ. તમે વિદેશી હતા, છો નહીં, વિદેશી હતા ત્યારે જેમ કોઈ તમને દોરી જાય તેમ તમે એ મૂંગી મૂર્તિઓ પાછળ દોરવાઈ જતા હતા, એ તમે જાણો છો. જોયું, પવિત્ર આત્મા મળ્યો એટલે તમને જ્ઞાન મળ્યું, તમને શિક્ષણ મળ્યું, તમને પ્રભુએ સગળું સારું શીખાવ્યું. હવે તમે મૂર્તિઓની પાછળ દોરવાઈ જતા નથી, મૂર્તિ પૂજામાં રત રહેતા નથી. પવિત્ર આત્મા મળ્યા પછી તમે સચ્ચાઈને ધોરણે ચાલો છો. લખ્યું છે, તમે વિદેશી હતા ત્યારે જેમ કોઈ તમને દોરી જાય તેમ તમે મૂંગી મૂર્તિઓ પાછળ દોરવાઈ જતા હતા, એ તમે જાણો છો. માટે હું તમને સમજાવું છું કે દેવના એટલે કે પરમેશ્વરના આત્માથી, પરમેશ્વરના આત્માની પ્રેરણાથી બોલનારો કોઈ પણ માણસ ઈસુને શાપ પાત્ર કહેતો નથી. જે લોકો પાપમાં રચ્યા પચ્યા છે તેઓ ઈસુનો નકાર કરે છે, પણ જે લોકો પવિત્ર આત્મા પામે છે તેઓ ઈસુનો નકાર નથી કરતા. પરંતુ શું લખ્યું છે? અને ઈસુ પ્રભુ છે એમ કોઈ માણસ પવિત્ર આત્માની પ્રેરણા વગર કહી શકતો નથી. પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરવાથી તમે અંતકરણથી વિશ્વાસ કરો છો કે પ્રભુ ઈસુ મારો ઉદ્ધાર કરતા છે. તાળી પાડી આપણે, હાલેલુયા. આપણે કુલ્લે 7 મહત્વના મુદ્દા જોવાના છે. 4 મુદ્દા આપણે જોયા, પાંચમા મુદ્દાની અંદર આપણે જોઈએ તો માર્ક લખેલી સુવાર્તા તેનો 16મો અધ્યાય અને 16મું વચન આપણે વાંચીએ. પાંચમા મુદ્દાને આપણે જોઈ રહ્યા છે. માર્કની લખેલી સુવાર્તા 16મા અધ્યાયના 16મા વચનમાં આપણે પાંચમો મહત્વનો મુદ્દો જોઈ રહ્યા છે કે શા માટે આપણે પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરીએ છીએ. લખ્યું છે, જે કોઈ વિશ્વાસ કરે તથા બાપ્તિસ્મા લે તે તારણ પામશે, પણ જે વિશ્વાસ નહીં કરે તે અપરાધી ઠરશે. જોયું, વિશ્વાસ કર્યા પછી તમે હજી એક નવી પરિભાષામાં જોડાઈ જાઓ છો, નવી બાબતમાં તમે આવો છો, નવી એક જીવનશૈલી અપનાવો છો, અને એ જીવનશૈલી છે નવું જીવન.
નવો જન્મ. અને વિશ્વાસ કરવાથી તમારો નવો જન્મ થાય છે, એ અહીંયા આપણો મુદ્દો છે. પાંચમો મુદ્દો શું કહે છે કે વિશ્વાસ કરવાથી તમારો કયો જન્મ થાય છે? નવો. નવો જન્મ થવાનો મતલબ એ થાય છે કે તમે શરીરથી નવો જન્મ નથી પામતા, પણ મનથી અને આત્માથી નવીનીકરણ થાય છે. તમારામાં એક ટ્રાન્સફોર્મેશન થાય છે, તમારામાં માનસિક આધ્યાત્મિક પરિવર્તન આવી જાય છે. અને લખ્યું છે કે જે કોઈ વિશ્વાસ કરે તથા શું લે? બાપ્તિસ્મા લે. બાપ્તિસ્મા લેવાનો મતલબ હવે તમે વાતને જાહેર કરો છો. દુનિયા ગમે તે બોલતી હોય, ગમે તેવો તમારો વિરોધ કરતા, તમારામાં એક આત્મિક હિંમત આવી જાય છે અને તમે હિંમતથી કહી શકો છો, હા, હું પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરું છું. આપણે બધા સાથે મળીને બોલીએ, હા, હું પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરું છું. તાળી પાડી આપણે પ્રભુને મહિમા આપીએ. હાલેલુયા. હવે તમારામાં એક ક્રાંતિ આવી જાય છે, તમારામાં એક હિંમત આવી જાય છે, તમારામાં એક જુસ્સો આવી જાય. તમે દુનિયાની હરેક પરિસ્થિતિ પર વિજય મેળવતા થઈ જાય. તમે ડરતા નથી. હવે ડર નીકળી જાય છે. ધર્મોનો, જાતિનો, પ્રથાનો, રિવાજોનો, આડંબરનો, તમામ પ્રકારનો, ને ઇવન શૈતાન અને દુષ્ટ આત્માનો ડર પણ નીકળી જાય છે. તમે હિંમતથી હવે કહી શકો છો, હા, હું પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરું છું. પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરવાથી તમે નીડર બનો છો. પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરવાથી તમારો નવો જન્મ થાય છે. પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરવાથી તમે હિંમતવાન બનો છો. તમે ડરપોક નથી બનતા. તમે શૈતાનને કહો છો, અરે શૈતાન આગો જા, અને શૈતાન તમારાથી ભાગી જાય છે. બાઇબલમાં લખ્યું છે કે તમે શૈતાનને કહો કે અહીંથી જતો રહે, એ તમારું કયું માનશે, તમારા પાસેથી ભાગી જશે. એટલી તાકાત તમારા પર આવી જશે. તમે માણસોને નહીં પણ શૈતાનને પણ હરાવી શકો છો. તાળી પાડી આપણે. હાલેલુયા. તમારું ને મારું જે આત્મિક યુદ્ધ છે એમાં તમે વિજેતા બનો છો. તાળી પાડી આપણે. હાલેલુયા. તો આપણો પાંચમો મુદ્દો છે કે આપણે કેટલું અદ્ભુત રીતે સાહસિક અને આધ્યાત્મિક જીવન આપણે જીવતા થઈ જઈએ છીએ. અને એટલા માટે યોહાનની લખેલી સુવાર્તા તેનો ત્રીજો અધ્યાય અને 15-16 વચન વાંચીએ આપણે. એ માટે જે કોઈ વિશ્વાસ કરે છે તે તેનામાં અનંત જીવન પામે છે. તાળી પાડીએ આપણે. હાલેલુયા. હિંમતવાન, નીડરવાન બનીને તમે હવે જો અનંત જીવન સુધી પહોંચી જાઓ છો. અનંત જીવન એટલું આસાન નથી કે ચાલો ભાઈ આમ તેમ કર્યું એટલે અનંત જીવન મળી ગયું. અનંત જીવન મેળવવા માટે લાખો રૂપિયા લોકો ખર્ચે છે, કંઈ કેટલી યાત્રાઓ કરે છે, કંઈ કેટલા પ્રયોગો કરે છે, અનંત જીવન નથી મળતું. પણ હવે અનંત જીવન તમારા માટે આસાન થઈ જાય છે, કેમ કે તમે આત્મિક યુદ્ધમાં વિજેતા બન્યા છો. અને જે પાંચમા મુદ્દામાં આપણે આગળ શીખી રહ્યા છે અને 16મું વચન જે મહત્વનું વચન છે, લખ્યું છે કેમ કે દેવે એટલે કે ઈશ્વરે જગત પર એટલો બધો પ્રેમ કર્યો કે તેણે પોતાનો એકાકી જ જને દીકરો આપ્યો, એ સારું કે જે કોઈ તેના પર વિશ્વાસ કરે તે વ્યક્તિ નાશ નથી પામતો, નિરાશ નથી થઈ જતો, હતાશ નથી થઈ જતો, ડરી નથી જતો, નાશ ન પામે પણ તે અનંત જીવન પામે. તાળી પાડી આપણે. હાલેલુયા.
હવે તમે ડરપોક અને સાવ શું કહેવાય નિર્બુદ્ધ નથી રહેતા. તમે પડકારોનો સામનો કરી શકો છો. તમે નાશ પામવા માટે નિર્માણ નથી થયા, તમે અનંત જીવનને માટે નિર્માણ થયા છો. તાળી પાડી આપણે, હાલેલુયા. તો પાંચમો મુદ્દો આપણે બહુ મહત્વનો મુદ્દો શીખી રહ્યા છે કે વિશ્વાસ કરવાથી આપણું નવીનીકરણ થાય છે, આપણે નવો જન્મ પામીએ છીએ, આપણામાં નવી ઉત્તેજના અને તેજના આવે છે, એક નવી ચેતના આવે છે, નવો એક સમયગાળો આપણા જીવનમાં આવે છે અને આપણા જીવનમાં હિંમતવાન આપણે બનીએ છીએ. છઠ્ઠો મહત્વનો મુદ્દો આપણે જોઈએ અને તેમાં લખ્યું છે, યોહાને લખેલી સુવાર્તા પહેલા અધ્યાયના 12મા વચનમાં છઠ્ઠો મુદ્દો આપણે શીખી રહ્યા છે. લખ્યું છે, પણ જેટલાએ તેનો અંગીકાર કર્યો, એટલે જેટલા તેના નામ પર વિશ્વાસ કરે છે તેટલાને તેણે ઈશ્વરના છોકરા થવાનો અધિકાર આપ્યો. તાળી પાડી આપણે, હાલેલુયા. છઠ્ઠો મહત્વનો મુદ્દો શીખીએ આપણે કે અત્યાર સુધી આપણે કોઈકના સંતાન કહેવાઈએ છીએ. કોઈક પરિવારના સંતાન તરીકે આપણી સામાજિક ઓળખાણ બને છે, કોઈ ધર્મના અનુયાયી તરીકે આપણી સામાજિક ઓળખાણ બને છે, કોઈ પરંપરાને માનનારા લોકો તરીકે આપણી ઓળખાણ બને કે આપણી જે ઓળખાણ છે ને એ સાંસારિક છે. આપણી જે ઓળખાણ છે તે દુનિયાદારીની છે. સમાજ, ધર્મ અને જાતિ અને કુટુંબને લગતી આપણી ઓળખાણ છે કે ભાઈ આ કુટુંબનો છે, આ જાતિનો છે, આ ધર્મનો છે, આ દેશનો છે. દેશ, પ્રદેશ, જાતિ અને પ્રથા અને સંસ્કૃતિના આધારે આપણી સામાજિક ઓળખાણ બને છે. પણ પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરવાથી તમારી એક નવી પહેચાન બની જાય છે. નવું જીવન તો મળે જ છે, જોઈ ગયા આપણે, પણ હવે નવી પહેચાન બને છે અને આપણે પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરવાથી પરમેશ્વરના સંતાનો કહેવાય છે. તાળી પાડી આપણે, હાલેલુયા. આ ઉપલબ્ધિ એટલી આસાન નથી કે ઈશ્વરના બાળકો કહેવાવું એટલું આસાન નથી. દાખલા તરીકે કે કોઈ ભિખારીનો છોકરો હોય તો એ ભિખારી પાસે કાંઈ જ ન હોય, બિચારો ભીખ માંગીને જીવતો હોય, તો એ દીકરાને કેટલું આપે? કમાવી કમાવીને રોજની જેમ તેમ એને રોટલી ખવડાવે, ખાવાનું ખવડાવે, બે ટંકનું માંગેલું ભીખેલું ખાવાનું ખવડાવે, કેમ કે એના બાપની પાસે એને આપવા માટે કંઈ જ નથી. પણ એક રાજાને ઘેરે છોકરો હોય તો એને મોં માંગ્યું મળે. તમે કોના સંતાન છો ધ્યાન આપવાની જરૂર છે. વિશ્વાસ કરવાથી તમારી અસલી પહેચાન તમારે થવી જોઈએ કે તમે ભીખમંગા નથી, તમે કોઈ શૈતાનના સંતાન નથી, યા કોઈ ધર્મ યા સમાજ યા જાતિના સંતાન નથી. એ તો તમારી સામાજિક ઓળખાણ છે. હવે તમે રાજાઓના રાજા, પ્રભુઓના પ્રભુને સૃષ્ટિના માલિક પરમેશ્વરના સંતાન બની ગયા છો. તાળી પાડી આપણે, હાલેલુયા. એક રાજકુમાર બની ગયા છો, એક અનંત જીવન ધારણ કરનારા અલૌકિક અને અદ્ભુત વ્યક્તિત્વ તમારું બની ગયું છે. તમે કોઈ સાધારણ વ્યક્તિ નથી. આ દુનિયાની અંદર તમે આદર્શ વ્યક્તિ બની ગયા છો. તમારું જીવન જોઈને લોકો પ્રોત્સાહિત થાય છે અને લોકો એમનું જીવન બદલી રહ્યા છે. હું ખ્રિસ્તી ધર્મની વાત નથી કે ખ્રિસ્તી બની ગયા. તમે વિશ્વાસ કરો છો એટલે તમારા જીવનનું ચરિત્ર બદલાઈ ગયું છે અને ચરિત્ર બદલાવાથી લોકો તમારા પર ધ્યાન આપે છે અને લોકો તમારા માટે તમને સવાલો પૂછે છે, સલાહ પૂછે છે, તમારી પાસે માર્ગદર્શન લે છે. તમે લોકો માટે પ્રાર્થના કરો છો અને લોકોના જીવનમાં કાર્ય થાય છે. તમે ઈશ્વરના સંતાનનું ઊંચામાં ઊંચું બિરુદ પ્રાપ્ત કરો છો. તાળી પાડી, હાલેલુયા. અત્યાર સુધી એ બિરુદ ફક્ત અને ફક્ત પ્રભુ ઈસુ પાસે હતું, કેમ કે આદમે એ બિરુદ ગુમાવી દીધેલું, એ પદવી ગુમાવી દીધેલી. ઈશ્વરના સંતાન તરીકે એણે એ પદવી જાળવી રાખી નહીં અને તમામ માનવ જાતિ એ પદવી ચૂકી ગઈ હતી. ફક્ત એક જ વ્યક્તિ જેણે મનુષ્યના પુત્ર તરીકે અને ઈશ્વરના પુત્ર તરીકે જન્મ લીધો, એ આપણા પ્રભુ ઈસુ છે. તાળી પાડી આપણે, હાલેલુયા. અને એની જે કેટેગરી છે, એની જે ગુણવત્તા છે, એની જે સ્થિતિ છે, આજે તમારી ને મારી બની ગઈ, કે અગાઉના વચનમાં જોઈ ગયા, એના સ્થાનમાં આપણે પણ બેસવાના છે. ઉચ્ચ સ્થાને પ્રભુ એના આસન પર આપણને પણ બેસાડવાના છે. હવે આપણે એના દીકરા દીકરી બની ગયા. સૌથી મોટી ઉપલબ્ધિ એ આપણને મળી કે આપણે ઈશ્વરના સંતાન બની ગયા. તાળી પાડી આપણે, હાલેલુયા. શાસ્ત્રી ફરોશીને પણ પ્રભુએ કહેલું, ઓ સર્પોના વંશ કહેલું, એટલે કે સર્પોના સંતાનો કીધેલું. સાપના સંતાન એટલે કે શૈતાનના. કોને? શાસ્ત્રી ફરોશીને. પણ એના કરતાં તમારી ઉપલબ્ધિ મોટી થઈ ગઈ. પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરવાથી હવે તમે ઈશ્વરના સંતાન બની ગયા છો. તાળી પાડીએ આપણે, હાલેલુયા. ગલાતીઓને પત્ર 3 અધ્યાય 26મું વચન વાંચીએ આપણે. કેમ કે તમે, ધ્યાન આપજો કોણ, કેમ કે તમે બધા ખ્રિસ્ત પરના વિશ્વાસથી પરમેશ્વરના દીકરા છો. Hallelujah, hallelujah. બધા બોલીએ હાલેલુયા. શા માટે તમે ઈશ્વરના સંતાન બની ગયા? કોઈ ધર્મમાં જન્મ લીધો એટલે, કોઈ દેશના વતની તરીકે જન્મ લીધો એટલે, કોઈ જાતિના વર્ગમાં જન્મ લીધો એટલે? ના ભાઈ ના, બિલકુલ નહીં. પણ તમે પ્રભુ ઈસુ પર વિશ્વાસ કર્યો એ મહત્વના ગુણને કારણે હવે તમે ઈશ્વરના સંતાન બની ગયા છો. તાળી પાડી આપણે, હાલેલુયા. પહેલો યોહાનનો પત્ર 5મો અધ્યાય પહેલું વચન કહે છે, ઈસુ એ જ ખ્રિસ્ત છે એવો જે કોઈ વિશ્વાસ કરે છે. આપણે અત્યાર સુધી વિશ્વાસના વિષયમાં શીખી રહ્યા છે. ઈસુ એ જ ખ્રિસ્ત છે એવો જે કોઈ વિશ્વાસ કરે છે તે ઈશ્વરથી જન્મેલો છે, અને જન્મ આપનાર પર જે પ્રેમ રાખે છે તે તેનાથી જન્મેલા પર પણ પ્રેમ રાખે છે. તમને સમજાયું નહીં હશે? ત્રણ રીતે આ કડી જોડાય છે: ઈશ્વર, ઉદ્ધારકર્તા અને મનુષ્ય. જન્મ આપનાર એટલે ઈશ્વર, હાલેલુયા. જન્મ આપનાર એટલે સૃષ્ટિકર્તા આપણા પરમેશ્વર. જીવન આપનાર એટલે અનંત જીવન આપનાર એટલે પ્રભુ ઈસુ. અને આપણને જન્મ આપનાર, આપણે મનુષ્ય તરીકે આપણને જન્મ આપનાર પરમેશ્વર આપણને જન્મ આપ્યો છે, બનાવ્યા છે. એટલે આપણે ત્રણ કડીને એક સાથે જોડે છે. જુઓ કોને કોને? ઈશ્વરને, ઉદ્ધારકર્તાને અને મનુષ્યને જોડતી કડી બની જાય છે. ત્રિએકતા આવી જાય છે, કમ્પ્લીશન એટલે કે સંપૂર્ણતા આવી જાય છે. પિતા, પુત્ર, પવિત્ર આત્મા, જે રીતે ટ્રિનિટી છે, ત્રિએકતા છે, એ રીતે હવે મારા અને તમારામાં ટ્રિનિટી આવી જાય છે. ઈશ્વર, પ્રભુ ઈસુ અને હું એમ કરીને, એટલે પવિત્ર આત્માની પ્રેરણાથી હું વિશ્વાસ કરું છું, તે પવિત્ર આત્મા, એટલે કે મારો વિશ્વાસ ટ્રિનિટી બની જાય છે, કમ્પ્લીશન એટલે કે સંપૂર્ણતા બની જાય છે. તાળી પાડી આપણે, હાલેલુયા. એટલે કે આપણે ઈશ્વરની સમકક્ષતામાં આવી જાય છે. જેમ આદમ પાપ પૂર્વે જેવો સંપૂર્ણ હતો, ઈશ્વરના સ્વરૂપ તથા પ્રતિમા પ્રમાણે હતો, એવો આપણે પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરવાથી આપણે પણ બની જઈએ છીએ. માથ્થી લખેલી સુવાર્તા 5મો અધ્યાય 9મું વચન શું કહે છે? છઠ્ઠા મુદ્દાને જોઈ રહ્યા છે આપણે. સલાહ કરાવનારાઓને ધન્ય છે, કેમ કે તેઓ ઈશ્વરના દીકરા કહેવાશે. હાલેલુયા, બોલો હાલેલુયા. ઈશ્વરના દીકરાનું કામ શું હોય? પ્રભુ ઈસુનું કામ શું હતું? સલાહ સંપ કરાવવાનું. પ્રભુ ઈસુનું કામ શું હતું? મનુષ્ય અને ઈશ્વર વચ્ચે જે ભેદ હતો, જે ખાઈ હતી મૃત્યુની, એ દૂર કરવા માટે પ્રભુ ઈસુ મધ્યસ્થ બન્યા, માધ્યમ બન્યા. હવે તમે ને હું પરમેશ્વરના દીકરા દીકરી બની ગયા તો તમારે ને મારે પણ માધ્યમ બનવાનું છે. લખ્યું છે, સલાહ કરાવનારાઓને ધન્ય છે, કેમ કે તેઓ ઈશ્વરના સંતાન કહેવાશે, ઈશ્વરના દીકરા કહેવાશે. હવે તમારી ને મારી ફરજ બની જાય છે કે હું અને તમે એ લોકો જે સત્ય ઈશ્વરથી દૂર છે એમને પ્રભુ પરમેશ્વરની પાસે લાવવા માટે નિમિત્ત બની જઈએ, માધ્યમ બની જઈએ, મધ્યસ્થ બની જઈએ. કેમ કે હવે તમારી પણ ઉપાધિ બની ગઈ, તમારી પણ કેટેગરી બની ગઈ, તમારું પણ શીર્ષક બની ગયું કે તમે ને હું ઈશ્વરના સંતાન છે. જે પ્રભુ ઈસુએ કાર્ય કર્યું એ તમારું કાર્ય બની જાય છે. તાળી પાડી આપણે, હાલેલુયા. પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરવાથી જુઓ, પ્રભુ ઈસુનું કાર્ય પણ હવે તમે કરતા થઈ ગયા. અને એટલા માટે પ્રભુ ઈસુ ખ્રિસ્તે કહ્યું છે, જે કામો મેં કર્યા છે ને એ મારા પર વિશ્વાસ કરનાર એના કરતાં પણ મોટા કામો કરશે. તાળી પાડી આપણે, હાલેલુયા. પ્રભુ ઈસુ કેટલી બાંહેધરી આપી ગયા. એવું નથી કીધું કે હું જે કામ કરું છું એનાથી તમે ઓછા જ કરશો. તમે હવે ઈશ્વરના સંતાન બની ગયા છો. વિશ્વાસ કરવાથી તમે લોકોના જીવનને પણ ઉદ્ધારની તરફ દોરી જનારા મધ્યસ્થ બની રહ્યા છો, કેમ કે તમે હવે ઈશ્વરના સંતાન છો. જે લોકો ઈશ્વરથી દૂર છે, સત્ય પરમેશ્વરથી દૂર છે, એવા લોકોને પ્રભુ પાસે લાવવાને, સલાહ કરાવવાની, સુલેહ કરાવવાનું કામ તમે હવે મધ્યસ્થ છો. તાળી પાડીએ આપણે, હાલેલુયા. સાતમો અંતિમ મુદ્દો આપણે સમજીએ, બહુ ગંભીર મુદ્દો છે સાતમો. અને એના માટે યાકૂબના પત્ર તેનો બીજો અધ્યાય અને 19મું વચન આપણે વાંચીએ. સાતમો અંતિમ મુદ્દો આપણે જોઈ રહ્યા છે. યાકૂબનો પત્ર તેનો બીજો અધ્યાય અને 19મું વચન. તું વિશ્વાસ કરે છે કે ઈશ્વર એક છે તો તું સારું કરે છે. સાતમો મુદ્દો સમજીએ કે શું તમે પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરો છો? હા કે ના બોલો, જોરથી બોલો. હા, હું પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરું છું. બધા બોલો, હા, હું પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરું છું. તો એ તમે સારું કામ કરો છો કે ખરાબ?
ખરાબ કામ પાપ કહેવાય અને સારું કામ ઈશ્વરનું ન્યાયપણું કહેવાય. તમે પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરો છો ને? હા, તો એ કેવું કામ છે? સારું કામ છે. લખ્યું છે, તું વિશ્વાસ કરે છે કે ઈશ્વર એક છે, તો તું સારું કરે છે. ભૂતો પણ વિશ્વાસ કરે છે અને કાંપે છે. કોણ વિશ્વાસ કરે છે બોલો હવે? ભૂતો પણ વિશ્વાસ કરે છે. ભૂતનો મતલબ શું તે તમને બહુ સારી પેટે ખબર છે, મારે બહુ ટિપ્પણી કરવી નથી એના પર. ભૂતોનો મતલબ તમે સમજી શકો છો. જો ભૂતો વિશ્વાસ કરતા હોય અને માણસ વિશ્વાસ ન કરતા હોય તો એવા માણસોને કેટલો અફસોસ. ભૂત એટલે કે અશુદ્ધ આત્માઓ પણ પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરે છે. એટલે લખ્યું છે કે સમય અગાઉ તું અમને દુઃખ દેવાને કેમ આવ્યો? પ્રભુને કીધું, પ્રભુ અમને પેલા ભૂંડોમાં જવાની રજા. પ્રભુ કહ્યું જાઓ, અને તેઓ તેમાં પેઠા. મતલબ ભૂતો પણ ડરે ને કાંપે છે, પણ માણસ ડરતો નથી. અફસોસ છે એને માટે. જે દુષ્ટ આત્માઓને પ્રભુએ હંમેશાના બંદી ખાનામાં નાખી દીધા, સનાતન બંધનમાં નાખી દીધા, તો જે માણસો પ્રભુ પર ભરોસો નથી કરતા એમને માટે બહુ મુશ્કેલ છે. It is very dangerous for them. એમને માટે બહુ જ ટેરિફિક, બહુ મુશ્કેલ, બહુ ભયાનક હશે કે જો પ્રભુ ઈસુ પર તમે વિશ્વાસ નથી કરતા. આ સંદેશના સાતમા મુદ્દા સુધી સાંભળ્યા પછી પણ, ઓનલાઈન ઓફલાઈન સાંભળ્યા પછી પણ જો તમે પ્રભુ ઈસુ પર વિશ્વાસ નથી કરતા તો તમારી સ્થિતિ બહુ ભૂરી થશે. તમે બહુ ગંભીર પરિસ્થિતિમાં આવી જશો. એટલે ભૂતો પણ બી રહ્યા છે, મનુષ્યો તો વિશ્વાસ કરી રહ્યા છે, હું ને તમે તો વિશ્વાસ કરી રહ્યા છે, પણ જેઓ વિશ્વાસ નથી કરતા તેમને અફસોસ છે. આજે તમારે ને મારે વિશ્વાસ નથી કરતા તો કાંપવું પડશે. એવા લોકો કે જો આ સંદેશ સાંભળી રહ્યા છે, ચોક્કસ પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરવો પડશે. સાતમો મુદ્દો બહુ મહત્વનો છે. તો તમે ને હું વિશ્વાસ કરીએ છીએ, તમને ને મને ધન્ય છે, પણ જેઓ નથી વિશ્વાસ કરતા પ્રભુ ઈસુ પર, અફસોસ છે એમને, કેમ કે સનાતન બંધનમાં પડવું પડશે. દૂતોને પણ પ્રભુએ પાછળ નહીં રાખ્યા. આ યહૂદાના પત્રમાં લખેલું છે. તો મનુષ્ય, પાપી મનુષ્યને શું હાલત થશે? આપણે વચન વાંચીએ, યોહાની લખેલી સુવાર્તા છઠ્ઠો અધ્યાય 68 અને 69 વચન વાંચીએ અને ત્યારબાદ એક અંતિમ વચન વાંચીશું. યોહાની લખેલી સુવાર્તા તેનો છઠ્ઠો અધ્યાય 68 અને 69 વચન વાંચીએ આપણે. યોહાની લખેલી સુવાર્તા છઠ્ઠો અધ્યાય 68 અને 69 વચન કહે છે, સિમોન પિતરે તેને ઉત્તર દીધો કે પ્રભુ, અમે કોની પાસે જઈએ? અનંત જીવનની વાતો તો તારી જ પાસે છે. તાળી પાડી આપણે, હાલેલુયા. શા માટે તમે આની પાછળ તેની પાછળ ભાગો છો? કાંઈ જ મળવાનું નથી તમને, કાંઈ જ મળવાનું નથી. પ્રભુ ઈસુ પર બિલકુલ નિખાલસ ભાવે વિશ્વાસ કરી લો. આજ મોકો છે, આજ તક છે, પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરી લો. કેમ કે પિતરે પોતે કહ્યું, અનંત જીવનની વાતો તો તારી પાસે છે, અમે વિશ્વાસ કર્યો છે અને જાણીએ છે કે તું ઈશ્વરનો પવિત્ર તે તું જ છે. તાળી પાડી આપણે, હાલેલુયા. અહીંયા બહુવચનમાં લખ્યું છે અમે વિશ્વાસ કર્યો છે. આપણે બધા સાથે મળીને બોલીએ, અમે પ્રભુ ઈસુ પર વિશ્વાસ કર્યો છે. તાળી પાડી આપણે, હાલેલુયા.
અંતિમ વચન આપણે વાંચીએ. યોહાને લખેલી સુવાર્તા 9મો અધ્યાય 38મું વચન સંદેશનું અંતિમ વચન છે. તેણે કહ્યું કે પ્રભુ, હું વિશ્વાસ કરું છું. પછી તેણે તેનું ભજન કર્યું. ધ્યાન આપવા જેવા છે, અંતિમ વચન છે. કોણે વિશ્વાસ કર્યો એ વાત કદાચ તમે ભૂલી ગયા હશો કે આ નવમો અધ્યાય શું શીખાડે છે. આ નવમા અધ્યાયમાં શેનું વર્ણન છે તમને કદાચ ખબર નહીં હશે, તો તમે બરાબર ધ્યાનથી નવમો અધ્યાય ઘરે જઈને વાંચજો. નવમા અધ્યાયની અંદર જન્મથી આંધળા વ્યક્તિની વાત લખેલી છે. નવમા અધ્યાયની અંદર જન્મથી આંધળા વ્યક્તિની વાત લખેલી છે. પ્રભુ એને દેખતો કર્યો અને એ ગયો એના ઘરે તો દેખતો થઈ ગયો. પછી શાસ્ત્રી ફરોશીની પાસે આવ્યા અને એને દેખતો જોયો તો પછી એની સાથે વિવાદો થયા અને સભા સ્થાનમાંથી એને કાઢી મૂક્યો. આજે પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરવાથી લોકો આંધળા છે, તમારો વિરોધ કરશે. લોકો અજ્ઞાન છે, તમે પ્રભુ ઈસુને નથી ઓળખી શકતા. આંધળા વ્યક્તિ, જન્મથી આંધળા વ્યક્તિએ પ્રભુ ઈસુ એ એની આંખો ઉઘાડી. પછી શાસ્ત્રી ફરોશી પાસે ગયો, એની સાથે બહુ ઉલટ તપાસ કરવામાં આવી અને ત્યારબાદ લખ્યું છે સભા સ્થાનમાંથી એને કાઢી મૂક્યો. આજે લોકો તમારો વિરોધ કરશે. They will hate you, તે તમારી નફરત કરશે. They will rebuke you, તે તમને કાઢી મૂકશે. પણ લખ્યું છે એ આંધળો વ્યક્તિ જ્યારે દેખતો થઈ ગયો અને સભાસ્થાનમાંથી એને કાઢી મૂક્યો, પ્રભુ ઈસુને મળ્યા. પ્રભુ ઈસુને મળ્યા, તાળી પાડી આપણે, હાલેલુયા. એની મુલાકાત કરી અને પ્રભુ એને પૂછ્યું કે 35મા વચનમાં તેઓએ તેને કાઢી મૂક્યો એવું ઈસુએ સાંભળ્યું ત્યારે તેણે તેને શોધી કાઢીને પૂછ્યું, શું તું ઈશ્વરના પુત્ર પર વિશ્વાસ કરે છે? તેણે ઉત્તર આપ્યો કે હે પ્રભુ, તે કોણ છે કે હું તેના પર વિશ્વાસ કરું? ઈશ્વરે તેને આપ્યું ઉત્તર, તેને કહ્યું કે તે તેને જોયો છે અને જે તારી સાથે વાત કરે છે તે તે જ છે. તેણે કહ્યું, પ્રભુ, હું વિશ્વાસ કરું છું. પછી તેણે શું કર્યું? પછી તેણે શું કર્યું? ભજન કર્યું. તાળી પાડી આપણે, હાલેલુયા. સભાસ્થાનમાં ભજન કરવા માટે એને મોકો નહીં મળ્યો, પણ પ્રભુ ઈસુના ચરણોમાં બેસીને ભજન કરવાનો મોકો મળ્યો. આજે તમે કયા મંદિર, કયા મસ્જિદ, કયા દરગાહ, કયા ચર્ચ, કયું ગુરુદ્વારા, છોડો એ બધી વાતોને. કયો ધર્મ, કઈ જાતિ, બધું છોડો સમાજની વાતોને. એ તમને આંધળાને પાંગળા બનાવે છે, તમારો નકાર કરે છે. પણ પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરો, એના ચરણોમાં આવો. અને આ આંધળો વ્યક્તિ દેખતો થયો પછી એને વિશ્વાસ કર્યો અને પછી એનું ભજન કર્યું. આજે મોકો છે તમારે પ્રભુ ઈસુનું નામ લેવાનું. હાલેલુયા. આજે પ્રભુ ઈસુનો મહિમા કરવાનો મોકો છે, પ્રભુ ઈસુના નામનો જય જયકાર કરવાનો મોકો છે, મધ્યસ્થ બનીને અન્ય લોકોને પ્રભુ ઈસુ વિશે સમજાવવાનો મોકો છે. આજે તમારી ફરજ છે. જો તમે પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરો છો તો તમે દેવના દીકરા દીકરી, ઈશ્વરના સંતાન બની ગયા છો. તમે બહુ મોટી ઉપલબ્ધિ હાસિલ કરી છે. એક નાનકડા કામથી પ્રભુ ઈસુ પર સચ્ચાઈથી, સાચા દિલથી વિશ્વાસ કરવાથી કયો ફાયદો થયો છે કે તમે ઈશ્વરના બાળકો બની ગયા છો. તાળી પાડી આપણે, હાલેલુયા. આજના સંદેશ દ્વારા હું અને તમે બોલીએ, જાહેર કરીએ, હું પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરું છું. બધા બોલીએ હાથ ઊંચો કરીને, હું પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરું છું. પ્રભુ ઈસુના નામનો જય જયકાર હો. બોલો હાલેલુયા. બધા બોલો હાલેલુયા. બધા બોલો હાલેલુયા. તાળી પાડીએ, પરમેશ્વરને મહિમા આપીએ. હાલેલુયા.